ખેરગામમાં પોલીસ સતત પેટ્રોલિંગ કરે છે અને સુરક્ષા વ્યવસ્થા સલામત હોવાની વાહવાહી લે છે, પરંતુ ભર બપોરે જાનથી મારી નાખવાની ધમકી અને લૂંટની ઘટના બનતા ખેરગામ પોલીસની સામે સવાલો તો ઊભા થશે જ. હું છું વિજય યાદવ અને તમે જોઈ રહ્યા છો સત્ય ભારત યુટ્યુબ ચેનલ. ગઈકાલની વાત છે, બહેજ ગામના મોહનભાઈ મણીલાલ પટેલ, જેઓ 65 વર્ષના છે, તેઓ પોતાની સાયકલ ખેરગામના બાબુભાઈને ત્યાં રિપેર કરીને ત્યાંથી ઘરે પરત જઈ રહ્યા હતા. લહેરકા ફળિયા સ્વામિનારાયણ મંદિર પાસે પહોંચ્યા હતા. તે સમય દરમિયાન ત્રણ અજાણ્યા ઈસમો એક નાની રિક્ષામાં આવ્યા હતા. મોહનભાઈને ગાળ આપીને ઊભી રાખી હતી. મોહનભાઈ ઊભી રહ્યા બાદ પ્રથમ તો 1 રૂપિયાની માંગણી કરી હતી. 1 રૂપિયા મોહનભાઈએ તેમને આપતા મોહનભાઈને પકડી લીધો હતો અને ગાળો આપતા જે પણ હોય તે બધું કાઢી દે એમ કહ્યું હતું. ગભરાઈ ગયેલ મોહનભાઈની પાસે 1360 રૂપિયા હતા. ત્રણેય ઈસમોએ 1360 રૂપિયા લૂંટી લીધા હતા અને લૂંટીને ફરાર થઈ ગયા હતા. ડરી ગયેલ મોહનભાઈ પોતાની ઘરે પહોંચ્યા હતા અને પોતાના પરિવારને ઘટના બાબતે વાત કરી હતી. ત્યારબાદ આજે મોહનભાઈ ખેરગામ પોલીસ મથકે અરજી આપવા આવ્યા હતા. પોલીસે અરજી લીધી છે, પરંતુ જાનથી મારી નાખવાની ધમકી અને લૂંટની ઘટનાને ગંભીરતાથી લઈ તત્કાલ ધોરણે એફઆઈઆર કરી નથી. આ ઘટનાને સાંભળી લોકોમાં પોલીસની કામગીરી બાબતે તરહ તરહની ચર્ચાઓ ચાલી રહી છે.
મારું નામ મોહનભાઈ મણીલાલ પટેલ, બહેજ ગામ, નિશાળ ફળિયું.
શું ઘટના ઘટી હતી તમારી સાથે?
બસ, મેં સાયકલ રિપેર કરવા માટે બજાર આવેલો.
કયા બજારમાં ગયા હતા?
હા, ખેરગામ.
ખેરગામ બજાર.
હા, આસાણી રોડ પર સાયકલ વાળો છે.
હા.
બાબુભાઈ.
બાબુભાઈ ત્યાં ગયા હતા.
હા.
શું થયું પછી?
કઈ નહીં, પણ રિપેર કરીને મેં ઘેરે જતો હતો, એટલે જતા જતા મને રિક્ષાવાળાએ રોકી પાડ્યો.
કઈ જગ્યા પર?
આ લડકા ફળિયા.
લડકા ફળિયા પર.
હા, હા.
એટલે શું થયું પછી?
મેં જતો જ નહીં તો મેં તો ગાળ આપીને બોલાવ્યો. આ સાયકલ મૂક સાઈડમાં એમ કે.
કોણે?
આ રિક્ષાવાળાએ.
રિક્ષાવાળાએ?
હા.
ક્યાંનો હતો રિક્ષાવાળો?
એ બસ ઓળખું નહીં, આ ચીખલી આપણે ખેરગામથી રિક્ષા નહીં મળે.
હા.
દાદની રિક્ષા હતી.
ગાળ આપીને ઊભી રાખી તમને?
હા, હા.
પછી શું થયું?
કઈ નહીં, પછી મારે કે, "લાવ રૂપિયો લાવ" એમ કે.
શું?
1 રૂપિયો મારા પાસે માંગ્યો.
1 રૂપિયો?
હા. પછી પાછો બોલાવ્યો, તો આ રૂપિયો તારો લે એમ કે, બાંધતો તુમકો પૈસા નિકાલ બહાર ખિસ્સામાંથી.
પછી મેં જબરજસ્તી ભાઈ મારે 300 રૂપિયા હતા ને, 360, તે મેં આપ્યા હતા. ના, બીજા કાઢ એમ કે.
એટલે લૂંટ ચલાવી?
હા, હા, બીજા કાઢો એમ કે પૈસા ખિસ્સામાંથી.
તો ફરી ક્યારની વાત છે આ?
કાલે.
કેટલા વાગે?
હા, 2 વાગે.
બપોરે?
હા.
ફરિયાદ કરી પોલીસ સ્ટેશનમાં?
તો આજે કરી.
શું કીધું પોલીસવાળાએ?
એટલે કઈ વીડિયો કરીને પછી બોલાવું એમ કે.
પછી બોલાવું છું એમ કીધું.
હા.
હવે તમે શું કહેવા માંગો છો?
શું કરે ભાઈ, હું ગભરાઈ ગયો એકલો ભાઈ, શું કરું ભાઈ?
પણ લોકોને ચેતવા માટે કંઈ કહેશો?
કહેવું તો પડે.
જી, શું નામ છે આપનું?
મારું નામ શૈલેષભાઈ વજીરભાઈ પટેલ.
આ કાકા જે કહે છે તે શું હતું ખરેખર?
ખરેખર કાકા છે ને એ બેજના રહેવાસી છે, બેજ નિશાળ ફળિયા. એ આ ભાઈ ખેરગામ સાયકલ બનાવવા આવેલા હતા અને સાયકલ રિપેર કરીને ઘરે જવા નીકળ્યા. રસ્તામાં એક રિક્ષાવાળાએ ભાઈએ ઊભી રાખ્યા એમને અને 1 રૂપિયાની માંગ કરી. પછી એક કાકાએ 1 રૂપિયા આપ્યો. પછી કાકાને કીધું કે ભાઈ, બીજા પૈસા નીકાળ, ને તો જાનથી મારી નાખીશું. અને કાકાએ ગભરાઈને પછી એમના પાસે પૈસા આપી દીધા. બાદમાં રિક્ષાવાળાએ કીધું કે તમે બી મારે પાછળ આવો અને રિક્ષાવાળા નીકળી ગયા.
એટલે આ તો લૂંટ કરી કહેવાય ને?
આ તો ગંભીર બાબત છે.
ફરિયાદ આપી?
ફરિયાદ પણ આપી છે, પણ હવે આગળનું તંત્ર શું કરે?
શું કીધું પોલીસવાળાએ?
પોલીસવાળાએ કંઈ આગળની કાર્યવાહી ચાલુ છે.
ગામના લોકોને કંઈ કહેવા માંગતા હોય તો?
ગામના લોકોએ હવે સચેત રહેવું પડે. પોલીસ તંત્રએ ખરેખર ધ્યાન હવે રાખવું જરૂર છે.
આવી પરિસ્થિતિ આવી ઊભી થઈ છે.
મારું નામ હિતેશભાઈ મોહનભાઈ પટેલ છે. મારા પપ્પાનું નામ મોહનભાઈ મણીલાલભાઈ પટેલ છે. મારા પપ્પા ખેરગામથી સાયકલ બનાવીને ઘરે જતા હતા. જતા હતા લેરકા ફળિયામાં એને રિક્ષાવાળાએ રોકીને.
ક્યારની ઘટના છે આ?
એ કાલે બપોરની. રોકીને પૈસાની માંગણી કરી, પૈસા માંગીને લૂંટ પેલું કરેલું હતું.
એટલે માર પણ મારેલો?
મારેલો નથી, ખાલી પૈસા માંગ્યા.
કેટલા રૂપિયા હતા?
એ 1360 રૂપિયા.
1360 રૂપિયા લઈ લીધા?
હા.
કેટલા જણા હતા રિક્ષામાં?
એ ત્રણ જણા હતા.
ત્રણ જણા હતા.
એટલે આમ બે જણા પેસેન્જર ને રિક્ષા એટલે ડ્રાઈવર, એટલે ત્રણ.
એટલે ડ્રાઈવર સાથે ત્રણ જણા હતા.
હા.
કેવા દેખાતા હતા?
આ મારા પોયરા જર્સી પેલી આવી જ.
હા.
આ પેલાના આવા જ કપડાં આપી.
એ છોકરા જ હતા કે વડીલ હતા?
આ છોકરા એમ યુવાનના.
તમને માર તો નહીં માર્યો ને?
ના.
ગાળો દીધી?
આ ગાળ આપેલું.
ગાળ આપેલી?
હા, ગાર આપેલી.
પૈસા
તમને ક્યારે ખબર પડી?
એ મને મેં નોકરી પરથી 5, 5:30 વાગે ઘરે આવ્યો ને પછી પપ્પા ઘરે રડ્યા કરે, બેન લોકોને આવ્યા પછી એ લોકોએ મને ફોન કર્યો 5 વાગે. પછી નોકરી પરથી મેં સીધો ઘરે આવ્યો ને ઘરે આવીને જાણ્યું કે આવું આવું થયેલું છે.
પછી પોલીસ સ્ટેશન ગયા?
હા, અમારા સરપંચને કીધું તો સરપંચ કે રાતના નહીં જવાય, એટલે આપણે દિવસના જ આવ્યું. પછી અમે દિવસના આવ્યા.
ફરિયાદ આપી આવ્યા?
હા, આપી આવ્યા.
શું કીધું પોલીસ વાળાએ?
પોલીસ વાળાએ કીધું કે અમે હવે અગાડની પેલું કરીએ એવું કીધું.